નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં આવેલા પૂર બાદ પૂરના પાણી તો ઓસરી ગયા, પરંતુ વડોદરા મહાનગરપાલિકા પર જે આક્ષેપ લાગ્યા હતા કે વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓના કારણે આ પૂર આવ્યું છે, એ વાત હજી પણ ચાલુ જ છે. એમાં એક નવો ઉમેરો થઈ ગયો છે. વડોદરામાં જ્યારે પૂરના પાણી ઓસરી ગયા ત્યારે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. કહેવામાં આવ્યું કે રાજ્ય સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે આજુબાજુની જે કોર્પોરેશન છે, અમદાવાદ કોર્પોરેશન, સુરત કોર્પોરેશનથી ફૂડ પેકેટ અને સફાઈ કર્મચારીઓ વડોદરાની સફાઈ સ્વચ્છતા શરૂ કરશે. પરંતુ આજે તેને લઈને એક મોટો વિવાદ સામે આવી ગયો. આ મોટો વિવાદ ત્યારે થયો જ્યારે સૂર્યા પેલેસના સામેના માર્ગ પર એએમસી લખેલા જેકેટમાં વડોદરાના લોકો એટલે વડોદરાના સફાઈ કર્મચારીઓ કામ કરતા નજરે પડ્યા. મીડિયા કર્મીઓના કેમેરાએ આ લોકોને ઓળખી કાઢ્યા કે આ યુવાનો તો વડોદરાના છે, તો એએમસીનું જેકેટ પહેરીને કેમ એ સફાઈ કરી રહ્યા છે? મીડિયા કર્મીઓએ જ્યારે તેમની સાથે વાતચીત કરી ત્યારે એક ચોંકાવનારો ખુલાસો પણ થયો. આ લોકોને 3000 રૂપિયા પર ડે આપવાની વાત કરીને લાવવામાં આવ્યા અને તેમને આપવામાં આવ્યા માત્ર 500 રૂપિયા. આ ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા. તપાસ બાદ શું સાચું છે કે શું ખોટું છે એ તો ત્યારબાદ ખબર પડશે, પરંતુ જો આ વાત એક ટકો પણ સાચી હોય કે 3000 રૂપિયાનું કહીને 500 રૂપિયા આપવામાં આવ્યા સફાઈ કર્મચારીઓને, તો એક વાત તો ચોક્કસ થઈ જાય છે કે આપદામાં પણ અવસર અધિકારીઓ શોધી જ કાઢે છે. વડોદરા શહેરમાં સફાઈ કર્મચારીઓની આડમાં જે ભ્રષ્ટાચારની આજે ખૂબ ચર્ચા થઈ, તમામ લોકોએ આ ખબર સાંભળતાની સાથે જ ફિટકાર પણ વરસાઈ કે એક તરફ વડોદરા પૂરગ્રસ્ત છે, લોકોને કરોડોનું નુકસાન થઈ ગયું છે, સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે, ત્યારે સ્વચ્છતાના નામે પણ જો આ પ્રકારે ભ્રષ્ટાચાર અધિકારીઓ કરશે તો હવે આપણે ક્યાં જઈને રોકાઈશું? કેમ કે નાનામાં નાના કામમાં પણ જે અધિકારીઓને ભ્રષ્ટાચાર જ ગમતો હોય કે પછી ભ્રષ્ટાચારના રસ્તા જ શોધી કાઢતા હોય, તેમના માટે તો લોકો એટલું જ કહે છે કે લોકો આપદામાં પણ હવે અવસર શોધી રહ્યા છે. તેવું જ આજે પણ દેખાયું. મીડિયાકર્મીઓ સતત કર્મચારીઓને પૂછતા રહ્યા, જે તેમના કોન્ટ્રાક્ટર છે તેમને પૂછતા રહ્યા, પરંતુ કોઈ પણ એવો જવાબ ના મળ્યો કે જે લોકોને આશ્વસ્ત કરે કે કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર નથી થયો. ગોળ ગોળ વાતો ચાલતી રહી. ઉચ્ચ અધિકારીઓએ પણ સામે આવીને કોઈ પણ પ્રકારનો ખુલાસો ના કર્યો કે આમાં શું સાચું છે ને શું ખોટું છે.
પૂર જેવી પરિસ્થિતિમાં પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે દરેક વસ્તુમાં ભ્રષ્ટાચાર કરીને જ નાણાં કમાવા એ જાણે કે હવે એક આદત બની ગઈ છે. અને આ આદત એટલા માટે બની ગઈ છે કે જે જવાબદારી જનતાએ નેતાઓને આપી છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પર નજર રાખે, અધિકારીઓને સવાલ પૂછે, પરંતુ એ અધિકારીઓનું પણ તેમની સામે જાણે કે હવે એ નેતાઓનું પણ કંઈ ઉપજતું નથી. તેથી જ અધિકારીઓ હવે બેફામ બન્યા છે અને કોન્ટ્રાક્ટરો પણ બેફામ બન્યા છે. કોન્ટ્રાક્ટરો અધિકારીઓની મિલીભગત અને નેતાઓની અનાવડતના કારણે આજે વડોદરા શહેર પૂરગ્રસ્ત પણ થયું છે અને ત્યારબાદ પૂર બાદ જે સફાઈ કરવાની હોય છે તેમાં પણ આજે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. સૌથી પહેલાં તો વડોદરા મ્યુનિસિપલ કમિશનર હોય કે સ્થાયીના અધ્યક્ષ હોય કે વડોદરાના મેયર હોય, તેમને સામે આવીને આ વાતની સ્પષ્ટતા જરૂર કરવી જોઈએ કે શું સાચું છે અને શું ખોટું છે.